જો મિત્રો તમે મેળાના શોખીન હોય અને તરણેતરના મેળામાં જતા હોય તો ખાસ ધ્યાન રાખજો. આ મિત્રો સૌથી મોટા સમાચાર આવી ગયા છે અને હું તમને સમાચાર સંભળાવવા જ જઈ રહ્યો છું કે મિત્રો જો તમે મેળાના શોખીન હોય અને મેળામાં જતા હોય અને ઊંચા ચકડોળમાં બેહવાના પણ શોખીન હોય તો ખાસ ધ્યાન રાખજો અને આ વિડીયો જોજો, કારણ કે મિત્રો જાણવા જેવું છે. મિત્રો મેળામાં જતા હોય ને ઊંચા ચકડોળમાં તમે બેહો ને તો મિત્રો તમારી સેફ્ટીનો ખાસ ધ્યાન રાખજો, કારણ કે મિત્રો અત્યારે એવા એવા કિસ્સા બની રહ્યા છે કે મિત્રો તમને જોઈને એમ લાગશે તમે પણ ધ્રુજી જશો. હું તમને એક વિડીયો હમણાં બતાવીશ, તમે જોજો તે બેનનો વિડીયો, એટલે તમને ખબર પડશે જો તમે ઊંચા ચકડોળમાં બેહતા હોય ને તો તમારે કઈ કઈ બાબતનો ધ્યાન રાખવું, કારણ કે મિત્રો અત્યારે આવા કિસ્સા ખૂબ જ બની રહ્યા છે. અને આ મેળામાં મિત્રો જે ઊંચા ચકડોળમાં બેહવાના હોય ને તો ખાસ ધ્યાન રાખજો. હું તમને વિડીયો જ બતાવું છું, જે બેનનો અત્યારે વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે એ હું વિડીયો બતાવું એટલે તમને બધી માહિતી મળશે. અને મિત્રો તે બેન રે ચકડોળમાંથી નીચે પડતા પડતા રહી ગયા છે અને મિત્રો લટકી રહ્યા છે. તમે વિચાર કરો જે ઊંચો ચકડોળ છે તેમાં લટકાઈ રહ્યા છે તે બેન. અને આપણી પાસે પૂરો વિડીયો પડ્યો છે એ પણ હું તમને બતાવવાનો છું. વિડીયો બતાવું તે પહેલાં ખાસ જણાવવાનું કે મારા વાલા ભાઈઓ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જો તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લે.
Audio Jungle.